કે સરકાર દ્વારા અમૂલમાં મૂકેલ ત્રણ સરકારી પ્રતિનિધિઓની નિમણૂક હાઈકોર્ટે રદ કરી. આ લડત અમૂલ ડેરીના ડિરેક્ટર અને માજી વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર લગભગ બે વર્ષથી ચલાવતા હતા. આ બીજી વખત નિર્ણય પશુપાલકોની હિતમાં આવ્યો છે અને કોર્ટે આ બીજી વખત સરકારી પ્રતિનિધિઓની નિમણૂક રદ કરી છે. ખરેખર રાજેન્દ્રસિંહ પરમાર માટે હરિવંશરાય બચ્ચનની કવિતા યોગ્ય રીતે લાગુ પડતી હોય એવું લાગે છે. કવિતાના શબ્દો હતા કે લહેરોં સે ડરકર નૈયા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. नन्ही चींटी दाना लेकर चलती है, चढ़ती दीवारों पे सौ बार फिसलती है. मन का विश्वास रगों में हौसला भरता है, चढ़कर गिरना गिरकर चढ़ना ना उसे अखरता है. मेहनत आखिर उसकी बेकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती. રાજેન્દ્રસિંહ પરમાર માટે આ શબ્દ એક એક યોગ્ય છે, કારણ કે એમને બે વર્ષથી પિટિશન દાખલ કરેલી અને આખરે હાઈકોર્ટે, ગુજરાત હાઈકોર્ટે પશુપાલકોના હિતમાં અને સહકારી ક્ષેત્રના હિતમાં આ સરકારી પ્રતિનિધિઓની નિમણૂક રદ કરી. એ બદલ ગુજરાત હાઈકોર્ટનો આભાર અને રાજેન્દ્રસિંહ પરમારનો આભાર. આવીને આવી લડત આપતા હોય એવા ડિરેક્ટરોને દરેક મંડળીના ચેરમેનોને વિનંતી કે આવા ડિરેક્ટરો દરેક બ્લોકમાં, બારે બાર બ્લોકમાંથી આવા ડિરેક્ટરો શોધી લાવો અને આવા ડિરેક્ટરોને ચૂંટો તો તમારા હિતમાં વાત કરશે. હું કોઈ એક જ્ઞાતિની વાત નહીં કરતો, તમને યોગ્ય લાગે એ જ્ઞાતિનો પણ પશુપાલકોના હિતમાં, પશુપાલકોના સંતાનોના હિતમાં જે યોગ્ય રીતે લડત આપી શકતો હોય એવા જ ડિરેક્ટરો ચૂંટજો. ટૂંક સમયમાં આવશે અમૂલમાં ઇલેક્શન, ત્યારે પાછા આને આ જ લોકો તમને લોભ લાલચ આપશે, પક્ષનો ઝંડો પકડાવશે. કોઈ પક્ષનો ઝંડો પકડશો નહીં. આ સહકારી ક્ષેત્ર છે, આ કોંગ્રેસ કે ભાજપની લડાઈ નહીં. કોંગ્રેસનો હોય તોય સારો હોય એને ચૂંટજો અને ભાજપનો હોય એ પણ સારો વ્યક્તિ હોય એને ચૂંટી લાવજો. અને બે પક્ષમાં ના હોય એવો તમને જો કોઈ સારો માણસ દેખાતો હોય તો ચૂંટી લાવજો, પણ તમારા હિતમાં વાત કરે એવા માણસને ચૂંટી લાવજો. તમારું હિત જ ના વિચારતા હોય એવાને ચૂંટ્યાનો કોઈ અર્થ નહીં. પછી તમારા હિતમાં વિચારતો વિચારતા ના હોય એવાને ચૂંટી લાવશો તો આવી રાજેન્દ્રસિંહ પરમાર જેવી લડત કોઈ લડી શકે નહીં. એટલે મહેરબાની કરીને આગામી સમયમાં ચૂંટણી આવશે તો દરેક ચેરમેનો વિચારજો કે તમારે અમૂલમાં શું જોઈએ છે, કેવા માણસની જરૂર છે. જય માતાજી.
નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા.
સતત બીજી વખત પશુપાલકોના હિતમાં નિર્ણય આપવામાં આવ્યો છે અને આણંદ ખાતે આવેલી વિશ્વવિખ્યાત અમૂલ ડેરી ખાતે જે અમૂલ ડેરીની અંદર સરકાર જે ત્રણ ડિરેક્ટરોની નિમણૂક કરતી હતી તે હવે ગુજરાત હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટે રદ કરી છે અને સતત બીજી વખત પશુપાલકોના હિતમાં આ નિર્ણય લેવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે બોરસદના પૂર્વ ધારાસભ્ય તેમજ અમૂલ ડેરીના પૂર્વ વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર દ્વારા જે પિટિશન દાખલ કરવામાં આવી હતી અને તેની અંદર નામદાર હાઈકોર્ટે આ સરકારી ત્રણ પ્રતિનિધિત્વને દૂર કરવાનો જે નિર્ણય પશુપાલકોના હિતમાં આવે છે તેને કેસરીસિંહ સોલંકી હોય કે પછી રામસિંહ પરમાર હોય, રાજેન્દ્રસિંહ પરમારે સૌએ વધાવી લીધો છે અને આવનારા દિવસોમાં જે પણ ખોટું થઈ રહ્યું છે તેની સામે પણ અવાજ ઉઠાવવા માટે સૌ બુલંદ માગણી કરી રહ્યા છે.